હર હર મહાદેવ મિત્રો, જય નર્મદા મૈયા કી. આજે અમે જઈ રહ્યા છીએ નર્મદા પરિક્રમા કરવા માટે, જેની ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા. દિવસ પણ આવી ગયો છે. મિત્રો, અમે આ પરિક્રમા શરૂ કરવાના છીએ તિલકવાડા ગામથી. ઓમાં પરિક્રમા બે જગ્યાએથી શરૂ થાય છે, એક તિલકવાડા ગામથી અને એક રામપુરા ગામથી, જેને જે બાજુ પડે. અમને અહીંયાથી 47 કિલોમીટર કરીબન તિલકવાડા પડે છે, એટલે અમે ત્યાંથી શરૂ કરવાના છીએ. હમણાં વાગ્યા છે 3 અને 4 વાગે પહોંચી જશું અને ત્યાંથી પછી મિત્રો નર્મદા પરિક્રમા શરૂ કરવાના છીએ. અને આના માટે ખૂબ જ એક્સાઇટમેન્ટ છે મિત્રો. હવે જલ્દી જઈએ અને નર્મદા પરિક્રમા શરૂ કરીએ.
હવે આપણે પહોંચી આવ્યા છીએ તિલકવાડા કને, બસ ખાલી 300 મીટર દૂર છે. હવે મિત્રો આપણે તિલકવાડા ગામમાં આવી ગયા છીએ અને તમે આજે જોઈ રહ્યા છો એ તિલકવાડા ગામની બજાર છે. મિત્રો હવે બોર્ડ આવી ગયો છે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માર્ગ, પણ મિત્રો આપણે એ બાજુથી નહીં જઈએ, બાજુમાં લેફ્ટ સાઈડ ટર્ન છે એ બાજુથી જશું એટલે સીધા મહાદેવના મંદિરે પહોંચી જશું. હવે આપણે આપણી ડેસ્ટિનેશનની નજીક પહોંચી ગયા છીએ અને નર્મદા નદી પણ દેખાઈ રહી છે અને ખૂબ સરસ નજારો દેખાય છે.
મિત્રો અમે પહોંચી આવ્યા છીએ હવે તિલકવાડા ગામની બાજુમાં આવેલા મણિનાગેશ્વર મંદિર કને. તમને જે રસ્તો બતાવે મિત્રો એ રોડે તમે જો લેશો તો સીધા મણિનાગેશ્વર મહાદેવના મંદિર કને જ આવશો અને અહીંયા કને જ ગાડી પાર્કિંગ થઈ જશે. તમને ચલો પાર્કિંગ બતાવી દઉં મિત્રો. જો આટલી વિશાળ પાર્કિંગ અહીંયા કને રાખવામાં આવેલી છે, એ પર્સનલ મંદિર દ્વારા જ આ સેવા આપવામાં આવે છે. અહીંયા કને ફોર વ્હીલરની પાર્કિંગ થઈ જશે અને ટુ વ્હીલરની પણ મિત્રો પાર્કિંગ થઈ જશે, એટલે અહીંયા કને પાર્કિંગની વ્યવસ્થા પણ સરસ મજાની છે. હવે મિત્રો મહાદેવના મંદિરના દર્શન કરી અને હવે અમે પરિક્રમાની શરૂઆત કરશું.
મિત્રો જે પણ લોકો અહીંયાથી પરિક્રમા શરૂ કરે છે તે શ્રી મણિનાગેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી અને પછી જ પરિક્રમા શરૂ કરે છે. મિત્રો આ રહ્યો મંદિર અને એટલા માટે કરીને અમે પણ મહાદેવના મંદિરના દર્શન કરી મહાદેવના આશીર્વાદ લઈ અને પરિક્રમા શરૂ કરશું, જેથી સરળતાથી પરિક્રમા પૂરી થઈ જાય.
હવે અમે પરિક્રમાની શરૂઆત કરી નાખી છે અને આ સમય પસંદ કરવાનું કારણ એ છે કારણ કે આ સમયે ખૂબ જ ઓછી ભીડ છે. જેમ જેમ સાંજ થતી જાય છે ને એમ પબ્લિકનો ઘસારો છે ને ખૂબ જ વધતો જાય છે અને આ સમયે ભીડ પણ ઓછી હશે અને આગળ બોટિંગમાં અમને છે ને સરળતાથી જગ્યા મળી રહે છે, એટલા માટે આ સમય પસંદ કર્યો છે. 4 વાગ્યા છે એટલે 21 કિલોમીટર છે પરિક્રમા, જે પણ સમય લાગે મજા માણતા માણતા જાશું.
અને પદયાત્રામાં છે ને લીલોતરી એટલી બધી છે ને તમને ગરમી લાગશે નહીં. બંને બાજુ કેળાના ઝાડ છે એટલે ગરમીનો સવાલ જ નથી. તમે આરામથી ચાલ્યા જાશો તોય પરિક્રમા પૂરી થઈ જશે.
બસ આ રોડે હાલું જવાનું છે, એ સીધા સીધા ફરતા ફરતા આરામથી પ્રકૃતિનો આનંદ માણતા માણતા આ રસ્તેથી પરિક્રમા કરવાની છે. મિત્રો બપોરના સમયે છે ને આ કેમ્પની આશા ઓછી રાખજો, કારણ કે બિચારા આખી રાત લોકો સેવા કરે છે, એટલે બપોરના સમયે છે બિચારા સૂઈ જતા હોય છે. એટલે હમણાં વ્યવસ્થા હશે પરંતુ ખૂબ ઓછી હશે, પણ જેવો જેવો રાત થતી જશે ને તેમ લોકો છે સેવા કરવા માટે ખૂબ જ આવે છે. જગ્યા નથી હોતી ને લોકો બિચારા પ્રેમથી જમાડતા હોય છે. બપોરના સમયે લોકો સૂઈ જતા હોય છે એટલે થોડીક સુવિધા ઓછી હોય છે. હવે અમે પહોંચી આવ્યા છીએ શ્રી કપિલેશ્વર મહાદેવ દેવસ્થાન સેવા ટ્રસ્ટ વાસણ.
મહાદેવના અહીંયા કને દર્શન કરી લઈએ, પછી આગળ વધીએ. પ્રકૃતિના ખોળામાં મહાદેવનું મંદિર આવેલું છે, દર્શન કરીએ મહાદેવના મંદિરના. રસ્તામાં ઘણા બધા મંદિર છે, આશ્રમ છે, એટલે દર્શન કરતાં કરતાં આરામથી મહાદેવના મંદિરના દર્શન કરી અને પછી જઈએ. કપિલેશ્વર મહાદેવના મંદિરે સેવા પણ ખૂબ સરસ મજાની આપવામાં આવે છે. રાજકોટના, મોરબીના લોકો અહીંયા કને સેવા કરવા માટે આવે છે અને આમ ગ્રુપ છે એ આણંદનું છે. અહીંયા કને ચાયની વ્યવસ્થા છે અને એક્ઝેક્ટ સામે તમે જોવા જાઓ તો છાશની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમને જે મજા આવે એ પીઓ, આરામ કરો અને પછી પરિક્રમા કરતા રહો.
ગરમીની સિઝન હોય અને એમાં ઠંડી ઠંડી બરફવાળી છાશ મળી જાય તો પછી મિત્રો આનંદ જ આવી જાય હો. બસ હવે આપણે નર્મદા નદી કને પહોંચી આવ્યા છીએ અને નર્મદા નદીના કિનારે જતા જતા છે આનંદ માણતા છે અને પરિક્રમા પૂરી કરવાની છે. મિત્રો આ જોઈ લો તમે નર્મદા નદી અને આના કિનારે મિત્રો પગપાળા કરતા કરતા આરામથી મિત્રો નર્મદા નદીની પરિક્રમા પૂરી કરશો.
ઘર બનાવી લઈએ, ભવિષ્યમાં આટલો મોટો ઘર બનાવવાનો છે. એ હા હા,
કેટલા માળનું બન્યું?
4 માળનું ઘર ઘણું થઈ ગયું, આટલું આપણા માટે ઇનફ છે. નર્મદા મૈયાની એક બાજુ આપણને ચાલે રાખવાનું છે. આ પરિક્રમા કન્ટિન્યુ સીધી સીધી ચાલ્યા જાય છે. નર્મદા મૈયાને આખી ગોલાઈમાં ફરી પછી વળી પાછા મહાદેવના મંદિરે પહોંચવાનું છે. આગળ જે બોટિંગ આવી જશે અહીંયા. મિત્રો આ રૂટ પસંદ કરવાનું હજી એક કારણ મુખ્ય એ હતું કે આ રૂટ ઉપર છે ને હમણાં જ બોટિંગ આવી જશે, કરીબન 8-9 કિલોમીટર ચાલશો એટલે, અને તમને બોટિંગ પાર કરી અને બીજા છેડે લઈ જશે. અને જો તમે રામપુરા ગામથી તમે જો શરૂઆત કરશો તો લાસ્ટમાં બોટિંગ આવશે, અને જો તમે તિલકવાડાથી શરૂ કરશો તો હમણાં 9 કિલોમીટર 10 કિલોમીટરના અંતરે બોટ તમને મળી જશે. એટલે જે રોડ તમને સહેલું લાગે, જો પહેલાં બોટિંગમાં જવું હોય તો તિલકવાડા પસંદ કરજો, અને લાસ્ટમાં બોટિંગમાં જવું હોય તો તમારે આપણે રામપુરાવાળો પસંદ કરી લેજો. જે રોડ તમને યોગ્ય લાગે એ રોડ પસંદ કરજો. આ પરિક્રમા છે ને આમ તો મહત્ત્વ એવું છે કે 3 વાર કરો એટલે આખી નર્મદાની પરિક્રમા કરી કહેવાય. આપણી સાથે કાકા છે જે કુબેર ભંડારી આવ્યા છે. કાકા કેટલી વાર કરી?
3 વખત.
3 વખત થઈ ગઈ છે કાકાની. આ ત્રીજી વાર પરિક્રમા કરવા માટે આવ્યા છે. અને હું ને અમારા સાહેબ ભગવાનદાસ સાહેબ, ભગવાનદાસ સાહેબ આપણી જ પહેલી ને, હવે જોઈએ બીજી થાય તો બીજી વરી પાછી કરવા આવશું.
પહેલી પહેલી.
પણ એક તો હમણાં પૂરી કરી લઈને કાં એક કરવાની ને કાં 3 કરવાની, એવું મહત્ત્વ છે. બાકી આપણાથી જે થાય તે.
મિત્રો, લાઇટિંગની પણ જબરદસ્ત વ્યવસ્થા છે. એલઈડી લાઇટ દરેક જગ્યાએ લગાડેલી છે, એટલે જો તમે રાતના પરિક્રમા કરતા હો તો પણ મજા આવશે. લોકો ઠંડો પર વધારે પસંદ કરતા હોય છે, એટલા માટે લાઇટની પણ વ્યવસ્થા છે, એટલે તકલીફ નહીં પડે.
અને મિત્રો, નર્મદા નદીના કાંઠે મને ઘણી બધી મછલીઓ દેખાણીને બાજુમાં ગાંઠિયા મળી રહ્યા હતા, એટલે મેં ગાંઠિયા ખરીદી અને મછલીઓને મિત્રો ખોરાક આપ્યો. તમે પણ ઘરેથી લઈ આવી શકો છો અથવા અહીંયાથી ખરીદીને મિત્રો દાન પુણ્ય કરી શકો છો. હવે આપણે પહોંચી આવે છે નંદી ઘાટ કને, જે તમને સામે જગ્યા દેખાઈ રહી છે ને ત્યાં કને આપણને જવાનો છે. અને બાજુમાં જે ઘણા બધા શિવલિંગ છે આ નંદી ઘાટ ઉપર રાખવામાં આવેલ છે, જેથી ભક્તો દર્શન કરી શકે.
અહીંયા કને સરસ મજાની પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને આ છે અહીંયા કને મિત્રો લાઈન લાગે છે બોટમાં જવા માટેની. હમણાં તો જગ્યા ખાલી છે એટલા માટે જ બપોરનો સમય પસંદ કર્યો છે. મેડિકલની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. અને મિત્રો, અહીંયા કને છે ને રાતે તો જગ્યા નથી હોતી, એટલા માટે આ હમણાં જ રૂટ આ પસંદ કરી લીધો કે હમણાં ભીડ ન હોય અને આરામથી બોટિંગમાં વારો આવી જાય, નહીં તો 2.5 કલાક 1.5 કલાકે વારો આવે છે.
હવે આપણે બોટિંગની પ્રાઇસની વાત કરીએ કે ભાઈ પર પર્સન કેટલા રૂપિયા છે, તો કે ભાઈ એક છેડાથી બીજા છેડે જવા માટે બોટિંગમાં પર પર્સન 20 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. અહીંયા કને મિત્રો કરીબન 70 સમથિંગ બોટો હતી, લગભગ હવે બોટોની સંખ્યા વધારવામાં આવી છે, કારણ કે લોકો પરિક્રમા કરવા ખૂબ જ આવી રહ્યા છે. અને આ છેડે તે લઈને સામા છેડે છે બોટ આપણને લઈ જશે. અને મિત્રો ખૂબ જ મજા આવી રહી છે બોટમાં. ચલો એ તમને વ્યૂ બતાવું. હવે આ રહી આપણી નર્મદા મૈયા, અને એ સામે છેડે તમને જે દેખાઈ રહ્યો છે એ છેડે છે બોટ આપણને લઈ જવાની છે. અને હવે ભાવિકો છે ને ખૂબ આવી રહ્યા છે, એના માટે કરીને વ્યવસ્થા પણ મિત્રો વધારી નાખવામાં આવી છે. બસ આ ઘાટથી આપણને પરિક્રમા શરૂ કરવાની છે. અને મિત્રો પોલીસ વિભાગનો પણ ખૂબ ખૂબ આભાર કે ડગલે ને પગલે મિત્રો તેઓ સેવા આપી રહ્યા છે, જેથી પબ્લિકને છે ને કોઈ પણ જાતની તકલીફ ન પડે.
હવે બીજા કિનારે આવી ગયા છે અને હવે રામપુરા કને પહોંચે ને, બરાબર રામપુરા કને પહોંચી આવ્યા છીએ. અને અહીંયાથી તો મિત્રો જબરદસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. આ જો સરસ મજાની વ્યવસ્થા છે. તમને ઘણા બધા કેમ્પ અહીંયા કને મળી રહેશે. લોકો મોસ્ટ ઓફ જે અહીંયાથી પરિક્રમા શરૂ કરતા હોય છે. હવે આગળ જઈએ અને જોઈએ.
મિત્રો તમે જે મારી પાછળ જોવો છો ને એ રામપુરા જે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાંની પાર્કિંગ છે અને બીજી વિશાળ પાર્કિંગ હજી આગળ રાખવામાં આવેલ છે. મિત્રો લોકો જે અહીંયાથી પદયાત્રા શરૂ કરે છે અહીંયા કને ગાડી પાર્કિંગ કરી અને પછી પરિક્રમાની શરૂઆત કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને ત્યાર પછી મિત્રો આપણે વળી પાછી આપણી જે બાકી રહી ગયેલી પરિક્રમા છે એની શરૂઆત કરીએ.
રામપુરામાં હજી બીજી પણ પાર્કિંગ રાખવામાં આવેલ છે. તમે ગમે એટલી ગાડી આવે અહીંયા કને પાર્કિંગની કોઈ સમસ્યા છે જ નહીં. આ બધી તમે ગાડી જોઈ શકો છો. હજી આખો કયો ને ખેતર ખાલી જ પડ્યો છે. જેટલી પણ ગાડી આવે કોઈ પાર્કિંગની સમસ્યા છે જ નહીં અહીંયા કને. આપણા ભેગા બે વડીલ વ્યક્તિઓ છે. આ સાહેબની ઉંમર છે 65 ને સર, અને બીજા કાકા છે 77 વર્ષની ઉંમર છે અને આ ઉંમરમાં છે ને એ પરિક્રમા કરી રહ્યા છે. તો મિત્રો આપણે તો જવાન છીએ, પરિક્રમા કરવી જ જોઈએ. કાં છે અરે સર આપણે?
Shirpur Dhulia.
Shirpur
District Dhulia,
Dhulia, Maharashtra.
Maharashtra.
Maharashtra ને? ઓ, મહારાષ્ટ્રથી આવ્યા છે. વિચાર કરો, નર્મદા પરિક્રમા કરવા માટે. તો મિત્રો, આપણે તો પરિક્રમા કરવી જ જોઈએ એકવાર. હવે તો શાંત થઈ ગઈ છે અને 6 વાગી ગયા છે, એટલે હવે તો ગરમી જરાય છે જ નહીં. અને પાછળ હવેથી પબ્લિક શરૂ થાય છે અને પબ્લિક અહીંયાથી જ વધારે પડતી હોય છે. એટલે મેઇન બોટિંગનું કામ પૂરું કરી લીધું, હવે આરામથી ચાલ્યા જશે.
હવે અમે પહોંચ્યા છીએ સીતારામ આશ્રમ કને. અહીંયા કને સરસ મજાની ધૂન ચાલી રહી હતી ને જમવાની પણ વ્યવસ્થા હતી. અને આજના જમવાની વાત કરીએ તો ખીચડી, શાક, બુંદી, છાશ, બાજરાનો રોટલો ને ગાંઠિયાની વ્યવસ્થા હતી ને લોકો આરામથી બેસી પ્રકૃતિના ખોળામાં જમવાનો આનંદ માણી રહ્યા હતા.
શું ભગવાનદાસ સાહેબ, મજા આવી ને?
હા, બિલકુલ.
થાક લાગ્યો?
ના ના, બિલકુલ નહીં, સરસ.
મિત્રો, ખરેખર જરાય થાક નથી લાગતો અને ખૂબ જ મજા આવે છે અને ઘણી પબ્લિક આવે છે મિત્રો. હવે રાત ટાઈમ પબ્લિક વધતી જ જશે અને મજા આવી જશે મિત્રો. એટલે આવો તમે પરિક્રમા કરવા માટે. નર્મદા મૈયાનું પાણી સરસ મજાનું જઈ રહ્યું છે અને જે મહાકુંભમાં વ્યવસ્થા કરવામાં આવી હતી ને એવી વ્યવસ્થા મિત્રો એકને કરવામાં આવી છે. અને સીધો મસ્ત એક જ બાજુ નાવડીથી જવાનું છે, બીજી બાજુ પછી તમારે નાવડીની જરૂર પડશે નહીં. સરસ મજાનો પુલ બનાવી નાખ્યો છે, લોકો આરામથી સરળતાથી ચાલી શકે તે માટે સરસ મજાની મહાકુંભ જેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે ગુજરાત સરકારનો ધન્યવાદ, આટલા સરસ મજાની વ્યવસ્થા કરી છે. ફાઇનલી જે નર્મદા પરિક્રમા પૂરી થઈ ગઈ છે. 4 વાગે શરૂ કરી હતી, 7:45નો સમય થઈ ગયો છે, કરીબન 3.75 કલાકનો સમય લાગ્યો અને એટલા સમયમાં 21 કિલોમીટરની જે પરિક્રમા હતી મિત્રો એને પૂર્ણ કરી નાખી છે અને ખૂબ જ મજા આવી મિત્રો. હવે મણિનાગેશ્વરથી શરૂ કરી હતી ને અહીંયા આવી અને મિત્રો આ પરિક્રમા પૂરી થઈ ગઈ છે. કોઈ જાતનો થાક નથી લાગ્યો. અને મિત્રો જે ભાવિકો દ્વારા સેવા કરવામાં આવે છે ને એને કોઈ મિત્રો જેટલા વખાણ કરીને એટલા ઓછા છે. હાથ પકડી પકડીને મિત્રો તમને જમાડશે, શરબત પીવડાવશે, આઈસ્ક્રીમની વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા, એટલે સાથે કાંઈ લઈ આવવાની જરૂર નથી મિત્રો. આ પરિક્રમાનો લાવો છે ને મિત્રો એકવાર અવશ્ય લેજો. આમ તો પુરાણમાં એવું કહેવું છે કે ભાઈ 3 વાર કરો આ પરિક્રમા એટલે આખી નર્મદાની પરિક્રમા થયા બરાબર છે, પરંતુ એકવાર થાય ને તોય ઘણું છે મિત્રો. એકવાર આ પરિક્રમાનો લાભ અવશ્ય લેજો, તમને ખૂબ જ મજા આવશે, પ્રકૃતિનો આનંદ માણવા મળશે અને મિત્રો બહુ જ મજા આવી ગઈ, કોઈ જાતનો થાક લાગ્યો નથી. હર હર મહાદેવ, જય નર્મદા મૈયા કી.